એટલે ફુવારા બંધ થઈ જશે, ચાલુ કરવા જવું પડશે. ફુવારા ચાલુ છે કેમ કે બંધ. એટલે શાકભાજી કોઈ નહીં, બૈરું યાર તો શાક શાક કરી દીધી. લાવ કાલંગડા લીધો તો કાલંગડા તો આયા છે.
એટલે આ સાળજી શું કરો હો લ્યા?
अरे कौन भौंक रहा है ये बदतमीज?
એટલે લાલજી આવો આવો.
કરો હો લ્યા?
એટલે ભાડા કાલંગડા વેણું યાર, બૈરું કહેતો હતો કે શાકભાજી લેતા આવજો એવું હોય તો.
એટલે મને ભૂખ લાગી, લાવ કાંઈ દુખો આપણે ફોડજો.
લો ફોડો તારી, ફોડો ખો.
એટલે બહુ ફોડવાનું છે કે નહીં?
ફોડવાનું તો કોઈ નહીં, હવે ફોડો.
એટલે લા કડું લા,
પગે કરીને ફોડો ને, એટલે પગે કરીને ફોડો ને.
બાકી એમ ફોડાતું છે.
કાઢું એ ફૂટતા હશે એટલે ફોડો તારી. ફોડો, શાકભાજી લાવો મેઠું કે તીખું? ચાલો.
આ આ તો લ્યા કડવું કડવું તારે શું કહેવાય લ્યા?
આ તો કડવું છે ને. એટલે આ તો મને નહીં ખબર ને તમને નહીં ખબર, શું આવું હારું
આ તો કોક પેલું કી આ કુકડી નહીં લ્યા.
ધીરે જ. એટલે હું તો ઘેર ગયો તો બૈરું મને તો છૂટા વેલણ મારત. એટલે ઉડો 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 લાલજી, એટલે કડવું ઝેર તો હાડો ઉડો, પાણી પીઓ.
લ્યા ઉડો ઉડો લ્યા, પેલો કડવું કડવું ઝેર થઈ ગયું લ્યા. લે પાણી પીવો લે.
એટલે હારો કાક.
લે કાંઈ ચાલુ કરો લે, ફટાફટ પાણી પીવો લે.
હા પીઓ પીઓ પીઓ.
થો થો કડવું કડવું ઝેર છે, આવું ના ખવડાવ. ખો ખો
પીઓ ના હાલો કડવું ઝેર, એટલે પીઓ પીઓ લાલજી પાણી.
કદી કોઈ ખાજુ મને મરી જા આવી રીતે ને આવી રીતે.
તો ઉડું ખવડાવી નાખ્યું ને ગાલો કાકડો કાકડો કરી.
સારજી આવું આમ આમ શું કરો છો તમે?
એટલે લાલજી મસાલો હે, ખાઓ હે?
ના હું તો નહીં ખાતો.
એટલે ખો ખો.
ના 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 ખાવા.
આટલા મોટા છે ને તમે મસાલા નાખો લાલજી.
ના ના બાપો ઘેર મારે.
એટલે બાપો મારતા છે, હું તારે કટકા મારીને સોનો સોનો ખું.
ના ના ખવાય, બાપો ભાઈ તો મારશે વળી પડી.
પણ આપણે બે જણા હવે દરરોજ હવે આવવાનું એટલે હવે સોનો સોનો ખાવાનો મસાલો.
ના પકડાઈ ગયો તો એમાં મારે, એ વખત માર્યો તો.
ના હોય, મારે તો મને તો મારી તો હું તો ખૂબ મસાલાનો રહી જ નહીં કેતો.
હા નશો થઈ ગયો તમારે તો.
હા તમે ખો તો ધીરે ધીરે શીશી જો ખાતા, બે બે જણા ખો.
ના નહીં ખાવા. ના બે નહીં ખાવા.
એટલે લાલજી
હા બોલો સાલજી.
કોક શાકભાજીનું સેટિંગ કરી આનું, નકર માર તો બૈરું ઘેર ને ગાલ જાહું છૂટા લોટા મારશે, જીવ લઈ લે એમ કરશે.
હા
આ ઓને કોઈ મેળ ના પડે, કાલંગડાઈ કડવા નીકળે.
તો હવે શાકભાજી શું કરશો?
હવે ચોક બારના શીપલી બાજુવાળા ખેતરમાં જો હેડો લેવા, કોઈ વાઈ હોય તો.
લહાડો તારે જતા હો.
હેડો.
હાલો હાલો, જતા હો બીજા કાપામાંથી લેતા હો.
હેડો લાઈ.
હાલો ભાળજો ભાળજો.
લે હારું સડાતું નહીં લે.
એટલે આ લે મારે પગે પગે લે. એટલે હા, એટલે ઘણો પડતો છે લે.
અલ્યા સાળજી હેડો લે.
લે ઊભો કરો,
લે ઉભા તો લે, હું આવું લે.
એ ઊભો કરો, ઊભો કરો. હા તમે તમે તો ઘણા એટલે ઊભો કરો.
લે ઉભો તો થા સાળજી.
હા હા, એટલે તમે લે પડતા છે એટલે ઊભા થો. એટલે હા, મારો લુગડે બગડ્યો.
તમારે લીધે અમારા લુગડો મારે લુગડો બગાડ્યો.
એટલે આમ નાહીને આવ્યો તો, નાહીને આવ્યો તો આખો લુગડો બગાડી નાખ્યો. આ ચડાવે તો
હેડો હવે, હેડો શાકભાજી લેવા.
બગી હેડજો. હા, પડતા ના તો મને તો હાઈતે હેડવાનો, હું તો પડતા તા હું.
હેડો લે સાળજી, જલ્દી હેડો.
એટલે લાલજી આવી ગયો.
અલે આ તો ઝાટકા ગોઠવેલું લ્યા.
લા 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 લા, એટલે મારે તો એટલે ચડાતો નહીં લ્યા. એટલે એ હું જોઈ લ્યા.
એ સાળજી હોય તો ઝાટકા ગોઠવેલું છે, ઝાટકા ચાલુ નહીં. લે ભોય ફતડી લે છે.
ના ના, બનશે બનશે બનશે, હડો હડો તમે બનશે.
લે ભરો લે. હેડો.
હા હડો લાલજી.
લ્યા તો પડતો પડતો રહી ગયો.
એટલે આ કાપામાં કોઈ શાકભાજી તો છે જ નહીં.
આ તો હુકો વાગડો છે.
એટલે આ તો વાકડો છે. કાઠું કર્યો. હું તો ઘેર જાઉં તો બૈરું માઈ નોખશે શાકભાજી વગર તો.
તો શું કરો, દુકાને લઈ લેજો.
પેલા પૈસા પૈસા નહીં લે મારા કને. આ પૈસા એ લાલજી મારા કને તો નહીં હોય. એટલે તમારા કને હોય તો આ નથી.
મારો પીછો લુખવેડ જોઈ આવી ગયો હોય. ખોટના પૈસા કાઢવા નહીં, કોકના પૈસા લેવા.
એટલે લાલજી શું કહે છે કે નહીં?
પછી હેડો.
હા લાવ, કેટલા છે હેડો, શાકભાજી આવી રહી એટલા તો સી. ભાઈ તો કે આજ મને ખૂબ મારું રાખ્યો યાર, ખૂબ દાડ મળશો તો હવે આ નહીં દઈશ. હેડો હું છું હવે, આવજો.
સારું આવજો. આ કાઠું કર્યું છે. પૈસા મેં પેલા સાજી ના આયા પરા બરે સાચું પેડા મંગાયા હતા પૈસાના. હવે તો પેલા સાજીને પૈસા આલ્યા પરા શાકભાજી લાવવા. હવે હું શું કર્યું, હવે ઘેર ચીવતા જાઉં, કોક તો કરવું પડશે. હેડો.
એટલે આ લાલજીને તો એવા ઉલ્લુ બનાવ્યા છે ને, પોટલી લાવી રહી પીવા. લાલજીને જ લાગે ઘેર તો ભુવા પડશે. હું તો મજા કરતો યાર, ઉલ્લુ બનાયા જબરજસ્ત.
ત્યાં પેલો સાજી નહીં, પણ સાજી તો દારૂ પીતો નહીં. લાજી કુણે જાતા હો. લે સાજી,
હા લાલજી બોલો.
તમે દારૂ પીવા લે?
દારૂ તો પીવો જ પડે ને, તમે તો ઉલ્લુ એવા બનાયા છે ને મેં.
એટલે કે પેલા શાકભાજીના પૈસાથી દારૂ પીતો હતો.
હા, શાકભાજીના પૈસા તો હું દારૂ પીધો.
લા લાલજી, તમે આ બંકાથી બની ગયા લ્યા. આખા ગામને ભમાવો. હવે તમારા જેવા શું હવે આ નાના નાના ચકલા આવે મારા આગળ તો તમારું ઉલ્લુ તો જોરદાર બનાયા.
આજે તો મને છેતર્યો, આખા ગામને છેતરે છે, મને છેતરી નાખ્યો આજ તો. મને એવું લાગે આજ એના હાટીને આજ મારે બૈરા વેલણ ખાવા પડશે.